કારણ કે ખૂબ મોટો વહીવટ, તમે આને બ્લેકમેલ કહો કે તોડકાંડ કહો, કોઈ પણ શબ્દ કહી શકો છો, પરંતુ 335 જેટલા બેંક એકાઉન્ટ ફ્રીઝ કરી નાખવા. અને મેં ટૂંક સમય પહેલા જ કહ્યું હતું કે ઇન્ડિયા ઓસ્ટ્રેલિયાના મેચ સાથે જુનાગઢ અને રાજકોટ આ બંને ઘટનાઓ ક્યાંક ને ક્યાંક જોડાયેલી છે. વાત હવે જુનાગઢની છે કે તરલ ભટ્ટે ત્યારે 335 જેટલા એકાઉન્ટ એ સમયગાળામાં ફ્રીઝ કર્યા હતા અને ત્યારબાદ 241 એકાઉન્ટ છે તે અનફ્રીઝ પણ કરી દેવામાં આવ્યા. જે વાતચીત થઈ હતી, ફરિયાદીએ કહ્યું છે, તેમાં કહ્યું હતું કે 80% જેટલી રકમ અમદાવાદ જાઓ તો અમદાવાદથી 80% જેટલી રકમ છે તે આપીને આ એકાઉન્ટ છે તે અનફ્રીઝ કરાવી શકાય છે. પરંતુ સમગ્ર મામલાની જો વાત કરવામાં આવે તો હજુ સુધી ઘટના શું હતી, ઘટના શું ન હતી તેમાં પોલીસે કોઈ મોટી સ્પષ્ટતા નથી કરી. તપાસ છે તે અમદાવાદ એટીએસ છે તે સમગ્ર મામલે કરી રહ્યું છે, પરંતુ તેની સાથે જ જો વાત કરવામાં આવે તો હજુ પણ તરલ ભટ્ટ છે તે સહિતના ગોહિલ છે, આ તમામ જે મોટા માથાઓ છે તે ફરાર છે. આ લિસ્ટ છે તે દુબઈથી જે મોટા સટ્ટા કિંગે છે તે તરલ ભટ્ટને આપ્યું હતું તેવા પણ ઇનપુટ છે તે મળી રહ્યા છે. પરંતુ ક્યાં સુધી કાર્યવાહી થઈ, ક્યાં સુધી નહીં થઈ, અને કોઈ એવું પણ કહે છે કે સમગ્ર મામલે ભીનું સંકેલવાનો પ્રયાસ છે તે થઈ રહ્યો છે, કારણ કે 335 એકાઉન્ટ ફ્રીઝ કરી દેવા 67 કરોડ જેટલા તોડકાંડનો છે તે સમગ્ર મામલો છે તે સામે આવ્યો છે. કારણ કે 5 લાખથી લઈ 25 લાખ, 35 લાખ, 50 લાખ, એટલે કે જેટલા એકાઉન્ટમાં જેટલા પૈસા તે હિસાબથી આખી આ ટોળકી છે તે કરોડો રૂપિયાનો તોડ છે તે કરતી હતી અને જાગૃતિ હજુ સુધી આ માથાઓ છે તે ફરાર છે.
જી, આભાર દીક્ષિત તમામ વિગતો જણાવવા માટે.